જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું આસો મહિનાની વદ પક્ષમાં આવતી સંકટ ચતુર્થી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા. દર મહિને બે ચતુર્થી આવે છે, તેમાં વદ પક્ષમાં આવતી ચતુર્થીને સંકટ ચતુર્થી કહેવાય છે. આ વ્રતમાં ભગવાન શ્રી ગણેશની સાથે ચંદ્રદેવની પણ પૂજા કરવામાં આવે છે. આ તિથિના સ્વામી ભગવાન શ્રી ગણેશ છે. ઘરની સુખ સમૃદ્ધિ અને સંકટ નિવારવા ભગવાન શ્રી ગણેશનું આ વ્રત કરાય છે. ધૂપ, દીપ, નૈવેદ્યથી ભગવાન ગણેશની આરાધના થાય છે. આ વ્રતમાં આખો દિવસ ફળાહાર કરી સાંજે ચંદ્રના દર્શન કરી અને પછી જ એકટાણું કરવાનું હોય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠવું, સ્નાન આદિ કાર્યથી પરવારી ભગવાન શ્રી ગણેશનું પૂજન ધૂપ, દીપ, કપૂર, પુષ્પ, મીઠાઈ, દુર્વા અર્પણ કરી પૂજા કરવી. ભગવાન શ્રી ગણેશને લાડુ અતિ પ્રિય છે, આથી લાડુ ધરાવી ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી. આખો દિવસ ફળાહાર કરવો. આ રીતે વ્રતની પૂજા કરી સાંજના સમયે ચંદ્રના દર્શન કરી લાડુ ધરાવી પછી જ એકટાણું કરવું. આ રીતે સંકષ્ટ ચતુર્થી વ્રતની પૂજા કરી વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાંભળવી. કારણ કે કોઈ પણ વ્રત કરે તેનું મહાત્મ્ય કથા જરૂર સાંભળવી જોઈએ, જે સાંભળ્યા વગર વ્રત અધૂરું છે. તો મિત્રો, આ હતી વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની મહાત્મ્ય કથા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. શૌનક આદિ ઋષિઓ બોલ્યા, હે સૂતજી, તમે ભાદરવા વદ સંકષ્ટી ચતુર્થીની કથા કહી. હવે તમે આસો માસની શ્રી ગણેશ સંકષ્ટી ચોથની કથા કહેવાની કૃપા કરો. સૂતજી બોલ્યા, આસો વદમાં આવતી સંકષ્ટી ચતુર્થીને એકદંત ગણેશ ચતુર્થી કહે છે. એ દિવસે એકદંત શ્રી ગણેશજીનું પૂજન વિધિસર કરવું. શ્રી ગણેશજીને પહેલાં બે દાંત હતા, પછીથી એક દાંત તૂટી ગયો. હવે એક દંત વિશે વિચાર કરીએ. એક શબ્દ એ માયા બોધક અને દંત શબ્દ એ સત્તાધારક, માયા ચાલક પરમપિતા બ્રહ્માજીનો ઘોતક છે. શ્રી ગણેશજી સમસ્ત સૃષ્ટિ માટે માયાની પ્રેરણા આપનાર જગદાધાર, સમગ્ર સત્તાના આધારભૂત પરમ બ્રહ્મનું અભિવ્યક્તિ રૂપ ગણાય છે. સમગ્ર જગત એ ભ્રમરૂપી માયાની ભ્રમજાળમાં ફસાયેલું છે, તે એક કહેવાય છે અને એ માયાના સ્વામીને દંત કહે છે. યુધિષ્ઠરે કહ્યું, હે શ્રી કૃષ્ણ, એવું સાંભળ્યું છે કે અશ્વિન કૃષ્ણ પક્ષની ચતુર્થીને સંકટ ચતુર્થી કહે છે. એ દિવસે કઈ રીતે શ્રી ગણેશજીનું પૂજન કરવું તે મને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, પૂર્વકાળમાં પાર્વતીજીએ પણ આવો જ પ્રશ્ન શ્રી ગણેશને કર્યો હતો કે હે પ્રભુ, શ્રી ગણેશજીની પૂજાનું શું વિધાન છે અને તેનું શું ફળ છે? શ્રી ગણેશજી બોલ્યા, હે માતાજી, સિદ્ધિ મેળવવાની ઈચ્છા રાખનાર વ્યક્તિએ આસો માસમાં કૃષ્ણ નામના શ્રી ગણેશજીની આરાધના કરવી. તે દિવસે ઉપવાસ કરવો. ગુસ્સો, દંભ, લોભ વગેરે છોડીને હૃદયમાં શ્રી ગણપતિજીનું ધ્યાન ધરીને પૂજા કરવી. તે દિવસે હળદર અને દર્ભનો હવન કરવાથી સાત દ્વીપોવાળી પૃથ્વીનું રાજ્ય પ્રાપ્ત થાય છે.
આ સંકષ્ટી ચતુર્થીની વ્રત કથા આ પ્રમાણે છે. પ્રાચીન કાળમાં બાણાસુરની કન્યા ઉષાએ સ્વપ્ન અવસ્થામાં અનિરુદ્ધને જોયો. સ્વપ્નમાં તેને જોઈને તે અત્યંત કામ વિહ્વળ થઈ ગઈ. તેનું ચિત્ત ચકડોળે ચડ્યું. અનિરુદ્ધના વિરહમાં તે એટલી બધી વ્યાકુળ થઈ ગઈ કે તેને ક્યાંય ચેન પડતું ન હતું. ઉષાએ પોતાની મનની મૂંઝવણ પોતાની સખી ચિત્રલેખાને કહી. ઉષાએ ચિત્રલેખાને અનિરુદ્ધને સ્વપ્નમાં જોયેલો તેની કલ્પના આપી. ત્રિલોકના બધા રાજકુમારોના ચિત્રો દોરાવ્યા. તે ચિત્રો જોતા અનિરુદ્ધનું ચિત્ર સ્વપ્નમાં જોયેલા રાજકુમારોને આબેહૂબ મળતું લાગ્યું. ઉષા બોલી, હે ચિત્રલેખા સખી, મેં આને જ સ્વપ્નમાં જોયો હતો. તેની સાથે જ સ્વપ્નમાં મારું પાણી ગ્રહણ પણ થયું હતું. હે સખી, એ પુરુષ દુનિયામાં જ્યાંથી મળે ત્યાંથી તું શોધી આપ, નહીં તો તેના વિયોગમાં હું પ્રાણ ત્યજી દઈશ. ચિત્રલેખા રાક્ષસી માયાની જાણકાર હતી. તે અનેક સ્થળોએ તપાસ કરતા છેવટે દ્વારિકા આવી. ત્યાં અનિરુદ્ધની શોધખોળ કરી. તેને અનિરુદ્ધની ભાળ મળી ગઈ. ચિત્રલેખા રાત્રે પલંગ સહિત સૂતેલા અનિરુદ્ધનું અપહરણ કરીને આકાશ માર્ગે લઈ ગઈ. પછી તે સંધ્યાકાળે બાણાસુરની નગરીમાં આવી અને અનિરુદ્ધને ઉષાના મહેલમાં લાવીને મૂક્યો. દ્વારિકામાં અનિરુદ્ધના અપહરણથી પ્રદ્યુમન પુત્ર શોકથી રોગગ્રસ્ત થઈ ગયો. તે પથારીવશ થઈ ગયો. શ્રી કૃષ્ણ ભગવાન પણ પુત્ર પ્રદ્યુમન અને પૌત્ર અનિરુદ્ધના અપહરણના બનાવથી અત્યંત ચિંતાતુર થયા. રૂકમણી પણ પૌત્ર શોકમાં ગરકાવ થયા. રૂકમણી બોલ્યા, હે શ્રી કૃષ્ણ ભગવાન, આપણા પ્રદ્યુમનનું કોણે અપહરણ કર્યું હશે અથવા તે સ્વેચ્છાએ ક્યાં ગયો હશે? તેને ત્રિલોકમાંથી ગમે ત્યાંથી શોધી લાવો, નહીં તો હું કલ્પાંત કરતા કરતા પ્રાણ ત્યાગ કરીશ. બધા યાદવો પણ ચિંતાતુર હતા. રૂકમણીની વાત સાંભળીને શ્રી કૃષ્ણે ચર્ચા વિચારણા કરવાની માટે યાદવોની સભા ભરી. ત્યાં તેમણે લોમશ મુનિને જોયા. વળી ત્યાં નારદજી મહર્ષિને પણ દીઠા. શ્રી કૃષ્ણે તેમને બંનેને નમસ્કાર કર્યા. પોતાની વ્યથા બંનેને કહી સંભળાવી. પછી પૂછ્યું કે શ્રી કૃષ્ણ બોલ્યા, હે મુનિવર્યો, અમારા પ્રદ્યુમનનું કોણ અપહરણ કરી ગયું કે તે પોતે ચાલ્યો ગયો હશે? તમે બંને અમને માર્ગદર્શન આપો. પ્રદ્યુમનની માતા પુત્ર વિયોગને કારણે અત્યંત કલ્પાંત કરે છે. લોમશ નારદજી બોલ્યા, હે વસુદેવ, બાણાસુરની પુત્રી ઉષાની સખી ચિત્રલેખાએ તમારા પૌત્રનું હરણ કર્યું છે અને પોતાના મહેલમાં સંતાડી દીધો છે. ઉષાએ અનિરુદ્ધ સાથે લગ્ન પણ કર્યા છે. તમે અશ્વિન માસની કૃષ્ણ પક્ષની ચતુર્થીએ સંકટમોચન શ્રી ગણેશજીનું અનુષ્ઠાન કરો. એ વ્રત કરવાથી તમારો પૌત્ર અવશ્ય પાછો આવશે. આટલું કહીને બંને ઋષિઓ ચાલ્યા ગયા. શ્રી કૃષ્ણે લોમશજી નારદજીના કહેવા પ્રમાણે આસો વદ સંકષ્ટી ચોથનું વ્રત કર્યું. વ્રતના પ્રભાવથી શ્રી કૃષ્ણે બાણાસુર પર ચડાઈ કરીને યુદ્ધમાં તેનો પરાજય કર્યો.
જોકે શ્રી શંકર ભગવાને બાણાસુરને પક્ષે રહીને ઘણી સહાય કરી હતી, છતાં શ્રી કૃષ્ણ ભગવાને ક્રોધવશ બાણાસુરના હજાર હાથ કાપી નાખ્યા. આ બધો પ્રભાવ શ્રી ગણેશજીના વ્રતનો હતો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે યુધિષ્ઠિર, સઘળા કષ્ટોને નાશ કરવાને માટે આ વ્રત અવશ્ય કરવું. તેના પ્રભાવે તમે શત્રુઓ પર વિજય મેળવી શકશો, રાજ્ય પણ પાછું મેળવી શકશો. મેં તમને વ્રતનું જ્ઞાન આપ્યું, આ મારું સત્ય વચન છે. ઇતિ શ્રી ગણેશ પુરાણે આસો માસે કૃષ્ણ પક્ષે સંકષ્ટી ચતુર્થી વ્રત કથા સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી ગણેશની જય.
બોલો ભગવાન શ્રી ગણેશની જય.
તો મિત્રો, આ હતી સંકષ્ટી ચતુર્થી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા. આ સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરનાર ભક્તો નિર્વિઘ્ને સિદ્ધિ મેળવી શકે છે. સુખ, સંપત્તિ, સંતતિ, ઐશ્વર્ય, યશ પ્રાપ્તિ માટે, વેપાર ધંધાની પ્રગતિ માટે, વિદ્યામાં પારંગત થવા, આમ દરેક સિદ્ધિ હાંસલ કરવા દરેક ભાઈઓ અને બહેનોએ આ વ્રત જરૂર કરવું જોઈએ. આ વ્રત શ્રદ્ધા અને પૂરા ભાવથી કરવાથી મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. આધિ વ્યાધિ અને ઉપાધિ નાશ થાય છે. મનની દરેક ઈચ્છા પૂર્ણ થાય છે. ધન, વૈભવ અને ઐશ્વર્ય મેળવી શકાય છે. રિદ્ધિ સિદ્ધિ અને બુદ્ધિ હાંસલ કરવા સંકષ્ટી ચતુર્થીનું આ વ્રત અતિ ઉત્તમ છે. જે વ્યક્તિને જીવનમાં હર હંમેશા સંકટો આવ્યા કરે છે, તેના કોઈ કાર્ય સિદ્ધ નથી થતા, તેમણે આ વ્રત જરૂર કરવું જોઈએ. તો મિત્રો, આ હતી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળ્યાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. તો આજના આ વિડીયોમાં સંકષ્ટી ચતુર્થી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.